પાસે જે આ વડીલોનું સંભાળણું મૂક્યું છે ને, સ્વજનનું સંભારણું, બાપુ પહેલાં એનું એક થોડું કાર્ય કરી કે જે માણસે ત્રણ મહિના મહેનત કરી છે, જે બી જાની એની ત્રણ મહિના બાપુ મહેનત કરી છે. અને આપણા સમાજના સાત ગુરુદેવ બેઠા હોય, સાત સપ્ત ઋષિ કહીએ ને, તમે ગણવા ગણી લો, સાત ઋષિ બેઠા છે. અને એની અંદર જો જાનીભાઈના આશીર્વાદ મળે, બાપુ જાનીભાઈનું કામ એટલું બધું ટેન્શનવાળું છે કે ત્રણ મહિના સુધી દિવસ ને રાત એની આ બધું ભેગું કર્યું છે અને ત્યારે આ બધી વસ્તુ તૈયાર થઈ જાય. તો સાતે સાત સંતોના હાથમાં હાર આપો એક એક, અને જે બી જયેશભાઈનું સાતે સાત સંતો હાર પહેરાવીને સન્માન કરે એવી દ્વારકાધીશને પ્રાર્થના. એ હાર સપ્ત ઋષિ
પાયત આ હાર છે ને એ તમારી યશના ભાગીદાર તમે બધા છો અને સંતોના આશીર્વાદથી. મારું કોઈ ગજું નથી કે હું કામ કરી શકું. મને કોકનું આત્મબળ મળે ને ત્યારે હું રાત દિવસ મહેનત કરું, સૂતો નથી. ડાયાબિટીસ આવે, એક ચિઠ્ઠી પેન્ડિંગ હોય ને તોય મને ઊંઘ ના આવે. મેં મહેન્દ્રભાઈને કીધું, મારો ચિંતા, મને તરત ચિંતા થાય કે આ કામ પતાવી આવું, તરત ફોન કર્યો. આના યશના ભાગીદાર તમે, હું નથી. અને આ સંતોના શક્તિબળના આશીર્વાદથી, પૂજ્ય બાપુના આશીર્વાદથી આ કામ થયું છે. મારું કોઈ ગજુ નથી.
આપણી વચ્ચે બિરાજમાન હોય તો વધારે તો કાંઈ મારે નથી કહેવું. એમના આશીર્વાદથી ભગવાનદાસ બાપુએ બહુ સરસ ઉદાહરણ આપ્યું. પણ સંતોને એક મારી વિનંતી છે કે સીતારામ બાપુએ જે ભોગ આપ્યો છે, પહેલી વહેલી બાર છોકરાઓની સમૂહ જનોઈ દશા પાલીવાલ કુમાર છાત્રાલયની અંદર, જગદીશભાઈ બરોબર છે, એની અંદર બાપુ એસટીની અંદર બેસીને એસટી ડિપોએ ઉતર્યા અને નાચી હાલી અને જનોઈની અંદર હાજરી આપી. નાચી એનો આ શરૂઆત. પરસોત્તમ બાપુ જો ધૂળી નિશાળ ચલાવી શકતા હોય તો આ માણસે ધૂળી નિશાળ અમારી સાથે ચલાવી છે, એ પરમ પૂજ્ય સીતારામ બાપુ. સવાલ એટલો જ છે, પ્રશ્નો ઘણા ઊભા થતા હોય છે, પણ જે પ્રશ્નો અમને નડતા હોય, આપણી વચ્ચે ટ્રસ્ટીઓ પણ પધાર્યા છે, કારોબારી સભ્યો પધાર્યા છે, બુકધારકો પધાર્યા છે, વડીલોય પધાર્યા છે, મહિલા પાક પણ આપણી વચ્ચે પ્રમુખશ્રી પધાર્યા છે. આ બધાના આશીર્વાદ સાથે મારી એક નમ્ર વિનંતી છે કે કારોબારી જે સભ્યો છે, બુકધારકો એનું વ્યવસ્થિત કામ કરે છે, એ ચોપડી લઈને એને ઘરે જાય છે, જે આપે તે, જેને સમાજે નક્કી કર્યામાં કોઈ વધારે પણ આપે છે. પણ કારોબારીઓને જરાક જાગૃત થવાની જરૂર છે અને ટ્રસ્ટીઓને જે ઊંડા હોપીએ છે એ ટ્રસ્ટીઓને જાગૃત થઈને એ કાર્ય કરવું જોઈએ. તો સમાજના નાના માણસોને સાથે રાખશો તો જ સમાજ ડેવલપ થશે, નકર સમાજ કોઈ ડેવલપ ન થાય. બીજું સવાલ એટલો જ છે, ધર્મ, નારી શક્તિ અને સંતો, આ ત્રણ જો સમાજની અંદર સેમિનારો કરશે તો ચોક્કસ સમાજમાં પરિવર્તન પાંચ વર્ષમાં આવે, આવે ને આવે. આ સંતોને કરવું છે, જે પરસોત્તમ બાપુ સીતારામ બાપુ કરી ગયા છે, આ સંતોને કરવાની જરૂર છે એની. પણ સમાજનું જ્યારે કામ નક્કી થાય ત્યારે સમાજ એક હોવો જોઈએ. આ સમાજને કરવાની જરૂર છે. બાકી ગમે ને પૂજી શકો, કોઈ સીતારામ બાપુને માનતા હોય, કોઈ કમલેશ્વર બાપુને માનતા હોય, કોઈ આમને માનતા હોય, કોઈ આમને માનતા હોય. તો આ વસ્તુ આપણે જોઈએ. અને જ્યાં સુધી એટલું તો હું ચોક્કસ કહીશ કે ઘણીવાર તમે વોટ્સઅપમાં જોતા હશો તો જ્ઞાતિ કોઈ પ્રોગ્રામ કરતી નથી કોઈ દિવસ.
પરમ પૂજ્ય સીતારામ બાપુ તથા બધા આપણા પાલીવાલ બ્રહ્મ સમાજના સંતશ્રીઓ, ઉપસ્થિત જ્ઞાતિના પ્રમુખશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી સભ્ય, પ્રમુખ, ઉપપ્રમુખ ને મહામંત્રી ને બહેનો ને ભાઈઓ.